કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ ચૈતન્ય ક્લાસીસમાં. આકૃતિવાળા જે પ્રશ્નો છે, જવાહર નવોદયનો પહેલો ભાગ, કે જેમાં તમને 40 પ્રશ્નો છે, એકનો 1.25 માર્ક્સ એટલે કે કુલ ગુણ 50, જેની અંદર પાર્ટ 3 આકૃતિના લુપ્ત ભાગનું ચયન. પહેલા તો એ શબ્દ શું કહેવા માંગે છે એ સમજો. લુપ્ત ભાગ એટલે શું? અહીંયા તમને જુઓ, પ્રશ્ન આકૃતિ અહીંયા જે પહેલી આપેલી છે ને એ છે, બાકીના ચાર ઓપ્શન છે. હવે પ્રશ્ન એવો છે કે અહીંયા 1, 2 ને 3 ભાગ પૂરા કર્યા છે, ચોથો ભાગ જ્યાં પ્રશ્નાર્થ ચિહ્ન છે એ આ ચારમાંથી કોઈ એક ભાગ છે. એટલે લુપ્ત એટલે બાકી રહી ગયેલો, નથી દેખાતો એવો ભાગ તમારે આમાંથી પસંદ કરવાનો છે. ઓકે, ઈઝી છે. ચલો જોઈએ પહેલો પ્રશ્ન. અહીંયા ત્રણ ભાગ પૂરા કર્યા છે, ચોથો ભાગ. હવે આમાંથી કઈ આકૃતિ આવશે? પહેલા તો વચ્ચે ગોળ છે, જુઓ ત્રણેય આકૃતિમાં, એટલે આમાંથી ગોળ હોવું જોઈએ, બધામાં જ છે ને, વચ્ચે સર્કલ બધામાં જ છે. રહી વાત બાકીની, ચાર નિશાની આપી છે, ચેક કરો. ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર. ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર. ગુણાકાર, સરવાળો, બાદબાકી, ભાગાકાર. તો ઉપર ગુણાકાર હોવો જોઈએ, એની બાજુમાં સરવાળો હોવો જોઈએ, પછી ભાગાકાર ને પછી બાદબાકી. આવી રીતે આમ ચાલશો એટલે જુઓ, પહેલા ગુણાકાર, પછી સરવાળો, પછી ભાગાકાર ને પછી બાદબાકી. ચલો પહેલું ગુણાકાર, ગુણાકાર વાળું પહેલું હોય 1, 2 અને 3 આકૃતિ, એટલે આ નીકળી ગઈ. પછી સરવાળો 1, 2 અને 3, ઓકે, ત્રણે ત્રણ રાઈટ છે. પછી ભાગાકાર, અહીંયા તો બાદબાકી છે એટલે આ નહીં આવે. આ ભાગાકાર છે, ચલો આ આવશે. અહીંયા ભાગાકાર છે, આ આવશે. તો હવે બે વધી છે, આ બે, એમાંથી ચોઈસ કરવાની છે. છેલ્લે બાદબાકી, છેલ્લે બાદબાકી, અહીંયા સરવાળો છે એટલે આ નહીં આવે. તો આપણો સાચો જવાબ કયો છે? ઓપ્શન બી, સહેલું જ છે. નેક્સ્ટ પ્રશ્ન બીજો, એની અંદર શું આવશે? તમને આકૃતિ આપેલી છે, એમાં ભાગ પૂરો કરો તો અહીંથી જો આવું બને, ઓકે, ત્યાર પછી અહીંથી આવું બનશે અને વચ્ચે રાઉન્ડ. ચલો આવી આકૃતિ ગોતી લે, આમાંથી કઈ છે કે જ્યાં આ ભાગ આવતા હોય અને જમણી બાજુ આવે એવો જ ભાગ, પણ ગોળવાળો આવે. Okay, option number B, complete, easy જ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર 3.
ત્રીજા પ્રશ્નમાં શું આવશે? આ આખું સર્કલ પૂરું કરવું હોય તો મારે અહીંથી આમ લાઈન ડ્રો કરવી પડે, બરાબર છે? પછી એક લીટો જુઓ અહીંયા આવશે અને એક લીટો આવી રીતે આમ પૂરો કરવાનો છે. ઓકે, આવું ક્યાં છે? સહેજ ત્રાસો લીટો હોય, પછી એક આખો લીટો આડો હોય, પછી એક ઊભો લીટો હોય, એવા બે છે. પણ એની અંદરથી આપણે ઉપરના બાજુના ખૂણામાં નાનો લીટો, પછી વચ્ચે સીધો લીટો, ત્રાસો અને પછી આ રીતે. તો એવી કઈ આકૃતિ છે? Option number C. Complete. પછી નેક્સ્ટ ચોથા પ્રશ્નની અંદર શું કરશો? અહીંથી ગોળ પૂરું કરી દો, ચલો રેડી. પછી એ ગોળની વચ્ચેથી એક લાઈન આમ ડ્રો કરો, આ બધામાં છે જ. પછી એક લાઈન અહીંયાથી આમ સીધી ડ્રો કરો, એક લાઈન અહીંયાથી આમ સીધી ડ્રો કરો. પતી ગયું. આવું ફાઇન્ડ આઉટ કરો આમાંથી ક્યાં છે. એક તો પેલા ક્રોસ લાઈન હોવી જોઈએ, છે ચારે ચારમાં છે. પછી અહીંયા નાનું એવું સર્કલ છે ચોથા ભાગનું. ચોથા ભાગનું સર્કલ હોય એવું કયું છે? આ 1, 2 અને 3, એટલે આ નહીં આવે, આ નીચેની બાજુ છે. કમ્પ્લીટ. પછી અહીંયા કાંઈ સર્કલ નથી, સર્કલ અહીંયા નથી, જોજો છે. હા, આ રહ્યું ગોળ છે, નાનું એવું છે, એકદમ નાનું, આના કરતા નાનું છે. તો ઉપરનું હોય એના કરતા નાનું હોવું જોઈએ. આ ઉપરનું છે એના કરતા મોટું છે એટલે આ નહીં આવે. ઉપરનું છે એના કરતા મોટું છે એટલે આ નહીં આવે. વધ્યું છેલ્લું, ઉપરનું છે એના કરતા નાનું. ઓકે, હવે ચેક કરો, ગોળ છે, હા, આડો લીટો છે, પછી અર્ધચંદ્રાકારની સ્થિતિ છે, આ એક લીટો આડો જાય છે ને એક અહીંયા જાય છે. કમ્પ્લીટ. એટલે આપણો ઓપ્શન કયો આવશે? Option number B. મસ્ત મજાના દાખલા છે, આવા પ્રશ્નો છે ને આવા નવોદયમાં પૂછાય છે. પ્રેક્ટિસ કરશો એટલે પાસ થઈ જશો, અઘરું નથી. આપણને બધા એવું કે નવોદય બહુ અઘરું છે, પરીક્ષા પાસ કરવી બહુ સહેલી નથી. આકૃતિના 50 ગુણના પ્રશ્ન છે, પેરેગ્રાફના 25 ગુણના પ્રશ્ન છે, 75 માર્ક્સ તો રોકડા આવે એમ છે. એમાં કંઈ વિચારવાનું નથી, જવાબે તમને આપેલા જ છે અંદર, એમાંથી ચોઈસ કરવાની છે. ક્લિયર? એટલે મહેનત કરજો, પ્રેક્ટિસ કરજો, છેલ્લા 1-1.5 મહિને પ્રેક્ટિસ કરશો, પેપર પ્રેક્ટિસ થશે, ઈઝીલી આવડી જશે. કમ્પ્લીટ છે? ઓકે, નેક્સ્ટ શું કરીએ આને પૂરું કરવા? વચ્ચે લીટો, આમ ક્રોસની સાઈન. ઓકે, પછી જો અહીંયા તીર આવે છે ને અંદરની બાજુએ આવે છે, એટલે મારે તીર અંદરની બાજુએ દોરવું પડશે. ઓકે, બાકીના ત્રણ બહારની બાજુએ જાય છે.
આવી કંઈક આકૃતિ બને છે. ચલો, એવું ફાઇન્ડ આઉટ કરો. આમાંથી બધું સરખું જ દેખાય છે, એટલે ધ્યાન એ રાખવાનું છે કે તીર જોવા પડશે. બધા કેવા જાય છે? વચ્ચેના સર્કલથી, વચ્ચેના સેન્ટરથી બહારની બાજુએ તીર જાય છે. અહીંયા એવું નથી થતું, અહીંયા અંદર આવ્યું, જુઓ, નહીં ચાલે. અને ટીક કરી નાખશો ભૂલથી. ઓકે, અહીંથી બધા બહાર જાય છે. હા, આગળના ઓપ્શન ચેક કર્યો, શું કામ ખોટા છે? આ અંદર આવે છે, આ અંદર આવે છે, એટલે આ બંને નહીં ચાલે, આ નહીં ચાલે. ઓપ્શન કયો આવશે? બી. નેક્સ્ટ, છઠ્ઠી આકૃતિ કરો કનેક્ટ. ઓકે, પછી શું છે? ચાર અર્ધવર્તુળ છે, 1, 2, 3, 4. પછી એના ઉપર પાછા ચાર ટપકા છે, 1, 2, 3, 4. પછી ખૂણામાં એક ચોરસ છે. ઓકે, આવું ગોતો. ચલો, તો ઈઝીલી તો પેલા ચોરસ ખૂણામાં હોય ને એવું લઈ લ્યો, એ અને ડી, એટલે આ બંને નીકળી ગયા. હવે શું? વચ્ચે આડો લીટો, આડો લીટો, નીચેની બાજુએ અર્ધચંદ્રાકાર, નીચેની બાજુ, આ તો ઉપરની બાજુ છે એટલે આ નહીં આવે. વૈધો કયો ઓપ્શન? ડી. કમ્પ્લીટ. ડાઉટ છે કઈ? ક્લિયર છે? સાતમો પ્રશ્ન ઈઝી છે, આ તો મસ્ત મજાની આકૃતિઓ છે. ચલો કરો કનેક્ટ. શું કરશું? અર્ધવર્તુળ દોરશું, પછી નીચેથી અર્ધવર્તુળ દોરશું. વાર્તા પતી ગઈ, ખતમ. અને વચ્ચે ભાગ કેવો થઈ જશે? કાળો ને, એટલે અહીં મારી રેડ પેન છે એટલે કેવો થઈ જશે? રેડ. ઓકે, આવું ગોતો. અહીંયા ટપકા છે, નહીં ચાલે. સામ સામું અર્ધવર્તુળ થાય છે, ઊંધું. આ તો ગોળ આખું પૂરું થઈ જાય, નહીં ચાલે. આવી આકૃતિ જ નથી. આ બંને કન્ફ્યુઝ થવાય જાય એવું છે હો, જોજો. અહીંયા આપણે આકૃતિ કેવી બને છે? બંને રિવર્સ આવતા હોય એવા, વચ્ચે કાળો ભાગ. ઓકે, રાઈટ, ડી ઓપ્શન. પતી ગઈ વાર્તા. આઠમો પ્રશ્ન શું કરીએ? કનેક્ટ કરો, અગેન કનેક્ટ કરો, અહીંયા કનેક્ટ કરો, આને ડાર્ક ભાગ કરો, અહીંયા ડાર્ક ભાગ કરો. તો ખાનામાં ઉપરના ખૂણામાં જમણી બાજુ અને નીચેના ખૂણામાં ડાબી બાજુ. ઓકે, ડાર્ક હોવું જોઈએ. ઉપરના ખૂણામાં જમણી બાજુ, નીચેના ખૂણામાં ડાબી બાજુ. ઓકે, જમણી બાજુ, ડાબી બાજુ, વચ્ચે લીટો, એટલે ઓપ્શન આપણો આ જ છે. જોઈએ બાકીના શું કામ નથી. અહીંયા જુઓ, ડાબી બાજુ આવ્યું, ઉપરનો ખૂણો નહીં ચાલે. અહીંયા તો વચ્ચે જ આવ્યું છે, નહીં ચાલે. અહીંયા તો જે લીટી દોરી છે એની બંને બાજુ આવ્યું છે, નહીં ચાલે. આપણો ઓપ્શન કયો છે? એ. ક્લિયર? નેક્સ્ટ, નવમો પ્રશ્ન.
શું કરશું? ડ્રો કરીએ જેવું છે એવું, ભલે આડાઅવળો સેટ થાય, પેન્સિલ લઈને આપણે પેપર હોય એમાં આમ ડ્રો કરી દેવાનું, પતી ગઈ વાર્તા. કરો કનેક્ટ, આખો આખો શેપ પૂરો કરી નાખો, પતી ગઈ. અહીંયા ભાગ કેવો છે? આખો ડાર્ક છે અને અહીંયા ટપકા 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 છે. ઓકે, આવું ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો પહેલા તો અહીંયા સ્થિતિ અર્ધચંદ્રાકારની હોવી જોઈએ, ચોથો ભાગ વર્તુળનો છે ને એવો, બરાબર છે. અહીંયા ચોરસ છે, નહીં ચાલે, હાલો પહેલો નીકળી ગયો, વૈધા બાકીના ત્રણ. ક્લિયર? એમાં પછી ટપકા વાળો ભાગ. ઓકે, 1 2 3, ત્રણેય ટપકા છે, ડોટ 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 છે. ત્રીજો ભાગ ડાર્ક આખો, અહીંયા લાઇટ છે, નહીં ચાલે. અહીંયા બે ડાર્ક છે, ઓકે. અને ચોથો ભાગ આખો બ્લેન્ક, આ ચોથો ભાગ ડાર્ક છે, પેલો ટપકા વાળો છે, નહીં ચાલે. ચોથો ભાગ બ્લેન્ક. કયો ઓપ્શન આવશે આપણો? ડી. 10મો પ્રશ્ન. આ પેલા આપણે ઘરે ગામડે જઈએ ને ત્યાં આવી ગ્રીલો હોય છે, બરાબર છે? ચલો સીધી લાઈન ડ્રો કરી દો, પછી એક ત્રિકોણ ડ્રો કરો સીધું, પછી એક ત્રિકોણ ડ્રો કરો ઊભું, પતી ગઈ વાર્તા. તો વચ્ચે એક ત્રિકોણ સીધું ને એક ઊભું ને વચ્ચે લીટો. ચલો સીધું, ઊંધું, ઊભો લીટો, રાઈટ છે. બાકીના ત્રણ કેમ નથી? આખું ત્રિકોણ થવું જોઈએ, નથી થતું. અહીંયા આખું ત્રિકોણ થવું જોઈએ, નથી થતું. અહીંયા તો મેચ જ નથી થતું. કયો ઓપ્શન આવશે? એ. ઈજી છે, બહુ મસ્ત મજા આવે એવા છે દાખલા. ચલો 11મો દાખલો. આકૃતિ 11 ની અંદર શું કરશું? પહેલા આને કનેક્ટ કરીએ, ડન છે. પછી શું કરવાનું છે? તીર દોરીએ, અંદરની બાજુ જાતું એવું, અને છેડે આવી નિશાની. ઓકે, કરો ફાઇન્ડ. કઈ બાજુ હોવું જોઈએ? ડાબી, જમણીથી ડાબી બાજુ છે અને ક્રોસ લીટો. આ ક્રોસ લીટો ઊંધો છે, નહીં ચાલે. અહીંયા તો આડો લીટો છે, નહીં ચાલે. ઊભો લીટો છે, નહીં ચાલે. ક્રોસ લીટો છે અને આપણે છે એ રીતે જો બંને બાજુ છે, પછી આવી રીતે. ઓકે, કયો ઓપ્શન આવશે? ડી. ચલો 12મો પ્રશ્ન કરો કનેક્ટ. આ વર્તુળ પૂરું થયું, હા. પછી અહીંયાથી સીધી લીટી ડ્રો કરી, સીધી લીટી ડ્રો કરી, પછી આવી રીતે વર્તુળ કર્યું, યસ. અને આ ભાગ કેવો છે? ડાર્ક. ચલો આવું ફાઇન્ડ કરવાનું છે. અહીંયા ભાગ બનતો નથી, કેમ કે હું આને અહીંયા જોડીશ નહીં થાય. જો આ નીચેની બાજુ છે ડાર્ક, ડાર્ક ઉપરની બાજુ હોવું જોઈએ, ઉપરની બાજુ ડાર્ક હોવું જોઈએ, આ નીચેની બાજુ છે, નથી ચાલે એમ. આ બંને વૈધા. હવે અહીંયા ડાબીથી જમણી બાજુ નમેલું છે, આ જમણીથી ડાબી બાજુ નમેલું છે, એટલે આ નહીં ચાલે. કયો ઓપ્શન વધ્યો? સી, જે આપણો રાઈટ ઓપ્શન છે. જો ચેક કરો, બંને બાજુ સરખા, વચ્ચે લીટો, ક્લિયર. નેક્સ્ટ સવાલ 13મો.
ટાબરિયા મસ્ત મજાની આકૃતિ છે, આમાં ક્યાંય તમારે ખોટું પડે એવું નથી. રોકડા માર્ક્સ લઈ લેવાના છે. ઓકે, ચલો કનેક્ટ કરો. પછી આખું ચોરસ બોક્સ બનાવો. ટુન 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 ટુન. આવું ગોતવાનું છે. અહીંયા એવું છે? ના, આવું નથી થતું. અહીંયા આવું છે? હા, અહીંયા થાય છે, પણ પ્રશ્ન કેવો, પાછો અંદર સર્કલ બની જાય છે, આ પેલું સ્ક્વેર બની જાય છે, એટલે ચાલશે નહીં. ચલો, આ આકૃતિ આપણી મેચ થઈ ગઈ. જુઓ, ચેક કરો, થાય છે ને? ક્લિયર ને? લાગે છે ને? અહીંયા ચેક ઈ કરો, ક્રોસ સાઇન છે, આમ ગુણાકાર જેવું થાય છે, અહીંયા સરવાળો થઈ જાય. ચેક કરો, આ ચાલશે નહીં, આ તો બનશે જ નહીં. છેલ્લું ચેક કરો, પતંગ જેવો આકાર, વચ્ચે ગુણાકાર, ઓપ્શન નંબર ડી. નેક્સ્ટ 14મો પ્રશ્ન. શું કરશું? વચ્ચે પહેલા ચોરસ કમ્પ્લીટ કરીએ, ક્લિયર? પછી આ ખૂણો અને આ ખૂણો જોડી દઈએ, ફિનિશ. અહીંયા ઉપર સર્કલ છે બધામાં, સોરી સ્ક્વેર છે, સ્ક્વેર મૂકી દીધો. ઓકે, ચલો આવું ગોતવાનું છે. આ બંને સરખા હોવા જોઈએ. આ મોટું છે, આ નાનું છે, નહીં ચાલે. બીજું, ડાબી બાજુ ઉપર, જમણી બાજુ નીચે. અહીંયા તો છે જ નહીં, અહીંયા છે. તો એમાં પાછું બે જે પેલા લીટા ડ્રો કર્યા છે એ ઉપરના ને અડે છે, અહીંયા તો નીચેના અડે છે, એટલે આ નહીં ચાલે. આ વધ્યું, ચેક કરો ફરીથી, બંને સરખા, ઉપરની બાજુ ડાબી બાજુ, નીચેની બાજુ જમણી બાજુ. ઓકે, ઉપરના છે એને બંને લીટા ટચ કરે છે. ક્લિયર છે? Option number A. Next 15મો પ્રશ્ન. મેથ્સના પણ વિડીયો આની અંદર છે, વ્યવસ્થિત તૈયારી કરજો, પ્રેક્ટિસ કરજો, ગણજો, સમજવાની કોશિશ કરજો, કંટાળી ન જતા, થાકતા નહીં. કેમ કે અત્યારે નહીં એ ક્લિયર કરો તો આવતા વર્ષથી છઠ્ઠા ધોરણથી તો એ બધું શરૂ થઈ જ જવાનું છે. આઠમું ભણી લેશો ત્યાં બધું પૂરું થઈ જવાનું છે. તો એ 3 વર્ષની તૈયારી અત્યારથી કરો ને, અત્યારે આવડે છે તો આવતા વર્ષે તમે મેથ્સમાં પૂરા માર્ક્સ લાવી શકશો. અને હા, આ નવોદય જેવી જ એક્ઝામ ફરી પાછી તમારા ધોરણ 6માં પીએસસીની એક્ઝામ આવે છે, ધોરણ 8માં એનએમએમએસ અને જીએસએસઈ, અને ફરી પાછી પણ નવોદય 8મા ધોરણમાં આવે છે. પ્રેક્ટિસ કરેલી છે, બેનિફિટ રહેશે.
ઓકે, એટલે પ્રેક્ટિસ છોડતા નહીં. ચલો 15મો પ્રશ્ન શું કરીએ? અહીંથી આમ કનેક્ટ કરીએ, અહીંથી આમ કનેક્ટ કરીએ, પતી ગયું. વચ્ચે ગોળ દોરીએ. શું કરશું? ડાબી બાજુ નીચેના ખૂણામાં, નીચેની બાજુએ ડાબી બાજુ તમારે ભેગું થવું જોઈએ, ઉપર ખુલ્લું રહેવું જોઈએ. અહીંયા એવું નથી થતું. ચલો ડાબી બાજુ ભેગું થાય છે? ના. અહીંયા ના, અહીંયા હા, પણ લીટો આમ જવો જોઈએ ને, નથી એટલે નહીં ચાલે. હવે વૈધા છેલ્લા બે. ઓકે, યસ, વચ્ચે ગોળ, ઓપ્શન નંબર ડી. 16મો પ્રશ્ન, બંધ કરી દો આકૃતિ. તો કઈ બાજુ ત્રિકોણ આવે છે? જમણી બાજુ ત્રિકોણ આવે છે. જમણી બાજુ અણી થતી હોય ને એવો ત્રિકોણ આવે છે. અહીંયા થતું જ નથી. અહીંયા ડાબી બાજુ જ નહીં ચાલે, અહીંયા જમણી બાજુ ચાલશે, અહીંયા ચક્કર પારું છે, નહીં ચાલે. ઓપ્શન નંબર કયો આવશે આપણો? ચી. ડન. નેક્સ્ટ 17મો પ્રશ્ન. ચલો શું કરશું? કનેક્ટ કરો. ટુન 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 ટુન. પછી વચ્ચેથી એક લાઈન, એમાં બહારની બાજુ આવું, છેલ્લે ટપકું. ઓકે, કઈ બાજુ આવશે? આખું તમારે જમણી બાજુ, સોરી, ઉપરની બાજુએ ડાબી બાજુ તમારા લાઈન હોવી જોઈએ, ડાબી બાજુ હોવી જોઈએ અને ઉપરની બાજુએ. આ તો બે નીચેની બાજુએ છે એટલે નહીં ચાલે. ચલો હવે બે વૈધા, એમાં આપણે પાંખીઓ અંદરની તરફ જવું જોઈએ અને બહાર ટપકું. આમાં બહાર આવે છે એટલે આ નહીં ચાલે. વૈધું કયું? એક જ. અને જો કનેક્ટ છે પાછું. ઓપ્શન નંબર કયો આવશે આપણો? બી. ચલો નેક્સ્ટ 18મો પ્રશ્ન. શું કરશું? ટુન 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 થઈ ગયું. પછી અહીંથી લીટો, અહીંથી લીટો ને આ બધા કમ્પ્લીટ કરવાના છે. ઓકે, ક્યાં આવશે? ડાબી બાજુ ઉપરના ખૂણામાં, ડાબી બાજુ ઉપરના ખૂણામાં. અહીંયા ભેગું થતું, અહીંયા હા ત્રણેય છે. ઓકે, હવે શું ચેક કરશું? બંને બાજુએ સાઈડમાં લીટા આવવા જોઈએ. અહીંયા નીચે છે, નહીં ચાલે. અહીંયા સાઈડમાં છે, યસ, અહીંયા, અહીંયા અને અહીંયા છે. હવે છેલ્લા બેમાં શું ફેર પડે છે? પ્રોબ્લેમ ક્યાં આવે છે? કેમ કે બંનેના આકાર સરખા દેખાય. જો ચેક કરો, બંને આકારો સરખા દેખાય છે, યસ, કમ્પ્લીટ. પણ પ્રોબ્લેમ એ છે કે અહીંયા બંને સેન્ટરમાં અડે છે, અહીંયા બંને સહેજ ખૂણામાં અડે. જો સેન્ટર ભાગ તો તમારો આ છે, અહીંયા અડવું જોઈએ ને, આમ થવું જોઈએ. આ થોડુંક વધારે કન્જસ્ટેડ ભેગું થઈ ગયું છે, એટલે આપણો જવાબ કયો આવશે? સી, જે લુપ્ત થતો એટલે કે બાકી રહી ગયેલો ભાગ છે. નેક્સ્ટ 19મો પ્રશ્ન.
શું કરશું? કનેક્ટ કરો. ટુન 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 ટુન. થઈ ગયું કનેક્ટ? યસ. પાતું તને તલો, પાતું તને કર્યું, અદેન તને તલો, અદેન તને કર્યું. પછી શું કર્યું? આડો લીટો કર્યો, જો તેને યચ. પછી અહીંયા બે તાલા તબકા, આ બાજુ બધા જો ઘાટા ઘાટા તબકા છે, આ બાજુ આચા આચા તબકા છે, એટલે વચ્ચે ઘૂંટવાનું નથી. થઈ ગયું? આવું ગોતવાનું છે. ચલો, શું આવશે? જમણી બાજુ નીચેના ખૂણામાં, તો ચારે ચાર જમણી બાજુ જો છે ને, ડાર્ક ન હોવું જોઈએ, અંદર ઘૂંટેલું ન હોવું જોઈએ. આ બે ડાર્ક છે, કાઢ નાખો. બીજું ઉપરનું જે સર્કલ છે એ ડાર્ક ન હોવું જોઈએ. અહીંયા તો ઉપરનું સર્કલ ડાર્ક છે એટલે આ નહીં આવે. પતી ગઈ વાર્તા, બંને લાઈટ છે. કયો આવશે? Option number B. Clear છે? નેક્સ્ટ, ચલો કરો કનેક્ટ. ટુન ટુન. હવે શું કરશું? જેવું છે એની સામે એવું આવે. જો અહીંયા ડાર્ક છે ને તો અહીંયા ડાર્ક આવે છે, અહીંયા લાઇટ છે ને તો લાઇટ આવે છે. ઓકે, શું કરશું? ડાબી બાજુ ડાર્ક અને ઉપરની બાજુ લાઇટ. ડાબી બાજુ ડાર્ક 1, 2 અને 3, તો આ નીકળી ગયું. ઉપરની બાજુ લાઇટ સર્કલ એટલે 1 અને 2, એટલે આ નીકળી ગયું, અહીંયા સર્કલ જ નથી. હવે શું વધ્યું? હા, હજી એક આકૃતિમાં અહીંયા બાકી છે. પછી નાનો લીટો જમણી બાજુ નીચેના ખૂણામાં, નાનો લીટો જમણી બાજુ. હવે આ બે વધ્યા છે ને, એમાં નાનો લીટો જમણી બાજુ ખૂણામાં છે. ઓકે, પછી આ આડો લીટો આખો છે ને, અહીંયા આખો કમ્પ્લીટ થયો નથી, એટલે આપણો જવાબ એ આવશે નહીં. આપણો જવાબ કયો આવશે? Option number A. Complete છે? નેક્સ્ટ, 21મો પ્રશ્ન. આ અઘરો આવ્યો કેમ? અને જો બાળકો, તમે ડાયરેક્ટ ઓપ્શન ને મેચ કરવા જશો ને તો નહીં ભેગું થાય. તમારે શું કરવાનું? પેન્સિલ લેવાની, જે આકૃતિ આપેલી છે એને પૂરી કરવાની, એટલે સામે પછી અહીંયા જે આપણે દોર્યું હોય ને એવું આવવું જોઈએ. ક્લિયર? એટલે થઈ જશે કમ્પ્લીટ. ઓકે, ચલો પહેલા ભાગ દોરો. ટૂન, આ ટૂન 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 ટૂન, પતી ગયું. હવે જો સામ સામેના ભાગ સરખા રાખવાના છે, એટલે આ ડાર્ક તો આ લાઇટ, એટલે અહીં ગોટવાનું નથી. અહીંયા ક્યાંય બંને તો ખાલી જ છે. ઓકે, પછી હવે અહીંયા જ કેવી ઝીણી ઝીણી જાળી છે ને, ઝીણી ઝીણી જાળીઓ મેલાવો લાગરબા, ઝીણી ઝીણી જાળીઓ મેલાવો રે લોલ, કેસરીયો રંગ તને લાગ્યો લાગરબા, કેસરીયો રંગ તને લાગ્યો રે લોલ. ચલો ગોતો ઝીણી ઝીણી જાળીઓ, તો આ બેમાં છે, અહીંયા નથી, નહીં ચાલે.
હવે આ બેમાં શું ચેક કરવાનું? ઉપરનું ઘાટું હોવું જોઈએ નહીં. આ તો ઘાટું છે, નહીં ચાલે. આપણો ઓપ્શન કયો આવશે? આપણો ઓપ્શન એ આવશે. ડન છે. ચલો નેક્સ્ટ કરો, કનેક્ટ. પછી લીટો અહીંયા સુધી, છેક સુધી નથી ચાલતો, વચ્ચે ગોળ. ઓકે, હવે જવાબ જે આવશે એમાં જમણી બાજુ નીચે ગોળ હોવું જોઈએ. જમણી બાજુ નીચે ગોળ. નીચે પહેલા જુઓ, એમાં જમણી બાજુ લ્યો, અહીં ગોળ જ નથી, અહીંયા નથી, અહીંયા છે, અહીંયા નથી. ઓકે, આપણો પતી ગયો ઓપ્શન. લ્યો સી જવાબ ફિનિશ. ઓકે, નેક્સ્ટ 23મો પ્રશ્ન. પ્રશ્ન શરૂ કરીએ એ પહેલા બાળકો, તમારાથી નાના ધોરણમાં જે ધોરણ 3 અને 4માં ભણે છે એ વિદ્યાર્થીઓને નવોદયની તૈયારી કરવા માટે ની બેચ નવી 2026-27, એટલે કે ચોથા ધોરણમાં જે ભણતા હશે એને આ વર્ષે નહીં આવતા વર્ષે 26-27માં એક્ઝામ આવશે અને એની બેચ શરૂ થઈ ગઈ છે. નવોદય, CET અને બાલાચડીની તૈયારી કરાવવામાં આવશે. નવોદયનો તો આખો કોર્સ યુટ્યુબ પર ફ્રી જ છે. કોઈ વિદ્યાર્થીઓ સુરતમાં રહે છે અને તૈયારી કરવા માંગે છે, કોચિંગ ક્લાસની જરૂર છે, તો બે જગ્યાએ બ્રાન્ચ ચાલે છે. એક મોટા વરાછા તુલસી આર્કેડની અંદર અને બીજી વેલંજા રંગોલી ચોકડી પાસે. તો જે કોઈ પણ વિદ્યાર્થીને ક્લાસ જોઈન કરવાના હોય 11મા મહિનાની અંદર, એટલે કે તમારું સ્કૂલ વેકેશન ખુલે પછી 15/11, 15 નવેમ્બરથી નવી બેચ શરૂ થાય છે. ફક્ત 20 જ એડમિશન આપવાના છે, 20થી વધારે એડમિશન મળશે નહીં. અને એ બેચની અંદર તમે અહીંયા જેવી તૈયારી કરો છો એવી જ મસ્ત મજાની તૈયારી નવોદય, CET અને બાલાચડી ત્રણેયની કરાવવામાં આવશે. અને જો કોઈ વિદ્યાર્થીઓ કેપેબલ નથી, ફી ભરી શકે એવી સ્થિતિમાં નથી અને તૈયારી કરવા માંગે છે, તો એ બાળકો યુટ્યુબ પરથી નવોદયનો આખો સંપૂર્ણ કોર્સ A to Z વસ્તુ તમને ત્યાં અવેલેબલ થશે. એટલે તમારાથી નાના ધોરણમાં ભણતા બાળકોને પણ આ લિંક શેર કરજો, જેથી કરીને એની ઇન્ફોર્મેશન મળે. જે કંઈ પણ વાલી મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે, બાળકોને લર્ન કરાવી રહ્યા છે, એ પણ તમારાથી નાના ધોરણમાં ભણતા બાળકોને આ વિડીયો શેર કરે, ગ્રુપની અંદર મૂકે, જેથી કરીને કોઈ પણ વિદ્યાર્થીઓ કોચિંગ ક્લાસની શોધમાં હોય તો એના સુધી ઇન્ફોર્મેશન પહોંચે. યુપીએસસી, જીપીએસસી જેવી પરીક્ષાઓની તૈયારી પણ આ એક્ઝામથી થાય છે. 6થી 12 સુધીનું સીબીએસઈ બોર્ડનું શિક્ષણ ફ્રી છે.
ત્યાર પછી આઈક્યુ લેવલ તમારો અપડેટ થાય છે. જો આમાં વિચારવું પડે છે, બૌદ્ધિક ક્ષમતા વધે છે. જવાબ બધા સરખા જ લાગતા હોય, આપણે ટીક કરીને આવતા રહીએ છીએ, પણ કાંઈક એવું નાનું એવું છે કે જે સાચો જવાબ બનાવે છે, તો એને આપણે બેનિફિટ છે ને પ્રેક્ટિકલ એપ્રોચ શીખીને જ બધું પ્રેક્ટિકલી લર્નિંગ કરીને તમે શીખી શકો એમ છો. અત્યારે કંઈક આવડત કેળવશો તો એ ભવિષ્યમાં તમારી આવક બનશે. આ નવોદયનો કોર્સ, CETનો કોર્સ, બાલાચડીનો કોર્સ જે કંઈ પણ છે, જીપીએસસી, યુપીએસસી જે સરકારી અધિકારી બનવા માટેની પરીક્ષાઓ છે એની અંદર પણ આ જ પ્રકારનો કોર્સ 90% સુધીનું રિપીટ થાય છે. અને એનો બધાનો બેઝ ધોરણ 6 થી 10નું ગણિત, નવોદયની આકૃતિવાળા પ્રશ્નો, નવોદયનું ગણિત એ બધું જ હોય છે. તમે યુટ્યુબ ઉપર બીજા બધા જીપીએસસી, યુપીએસસીની તૈયારીના વિડીયો જોજો, તમને એમાંય ખબર પડી જશે કે આ તમે જે ગણિત અંદર અહીંયા ભણી રહ્યા છો નવોદયનું, સેમ ટુ સેમ ગણિત જીપીએસસી, યુપીએસસી જેવી એક્ઝામોમાં પૂછાય છે. એટલે તૈયારી અત્યારથી કરો. આપણે ગુજરાત સિવાયના બાકીના રાજ્યમાં બાળકો ધોરણ 5થી જ સરકારી અધિકારી બનવા માટેની તૈયારીઓ કરી રહ્યા છે. એમનો તમે એક વર્ષની તૈયારી કરીને અધિકારી નથી બની જવાતું. 10, 8, 10 વર્ષની મિનિમમ મહેનત જોઈએ છે, પ્રેક્ટિસ જોઈએ છે, પછી પેપર આપો, અઘરું નથી, ક્લિયર કરી દેશો જીપીએસસી, યુપીએસસી પણ. તો બાળકો શેર કરવાનું ભૂલતા નહીં, વિડીયોની લિંક તમારા સ્ટેટસમાં મૂકવાની ભૂલતા નહીં, જેથી કરીને બીજા બાળકો જોઈ શકે, બીજા બાળકો સુધી માહિતી પહોંચે. ઓકે, ચલો આ પ્રશ્ન પૂરો કરીએ આપણે. પહેલા શું કરશું? ક્રોસ. પછી હવે અઘરું થશે, ક્રોસ લાઈન તો આવી જ ગઈ છે, બરાબર છે. હવે અહીંયા આ બાજુ ગઈ છે ને, તો આપણે કઈ બાજુ મૂકવી પડશે? ફરીથી અહીંયા અઘરું થઈ જશે. અહીંયા જેવું ઉપર આવ્યું છે એવું જ નીચે છે. સેન્ડવિચ આ બાજુ બનાવી છે, હવે આમ ઊંધી કરીને આમ મૂકવાની છે, તો ક્યાં બાજુ બનશે? આવી રીતે ને, ડન. આખી પછી આ સેન્ડવિચ ગ્રીલ થઈ ગયેલી છે અને અહીંયા બે કાળા, ત્રણ કાળા ટપકા. ઓકે, હવે શું કરશું? આપણી જે આકૃતિ છે એમાં ડાબી બાજુએ ત્રણ ઘાટા ટપકા છે, બધામાં છે. ચલો ક્લિયર. આ ભાગ ડાર્ક છે, અહીંયા આ ભાગે ડાર્ક છે, ઉપરની બાજુએ, ડાબી બાજુ ઉપરની બાજુ, અહીંયા ડાર્ક છે ઉપરની બાજુ, અહીંયા ડાર્ક છે ઉપરની બાજુ, આ બંને નહીં ચાલે. ચલો વચ્ચે કેટલા લીટા છે? બે. વચ્ચે બે લીટા જોઈએ, અહીંયા એક જ છે, જો આ નહીં ચાલે. વચ્ચે બે લીટા છે, યસ. આપણો ઓપ્શન કયો આવશે? ડી. આજના લેક્ચરનો અંતિમ પ્રશ્ન.
પેક કરો અને પેક કરો it means કે આકૃતિ પૂર્ણ કરો. તમે ચોપડા પેક કરી દેશો અને વચ્ચે સર્કલ કઈ બાજુ છે? આપણી આકૃતિમાં જમણી બાજુ નીચે. આપણી આકૃતિમાં જમણી બાજુ નીચે હોવું જોઈએ. અહીંયા છે, હા, જમણી બાજુ છે, જમણી બાજુ છે, આ ડાબી બાજુ નીચે, આ જમણી બાજુ છે. ઓકે, પાછું એક જ સર્કલ જોઈએ. અહીંયા બંને બબે છે. પતી ગઈ વાર્તા. લ્યો, તરત જ સોલ્વ થઈ ગયું. ક્લિયર છે? ખાસ આ વસ્તુ તમે શેર કરવાનું ભૂલતા નહીં અને મસ્ત મજાની તૈયારી કરજો. ફરી પાછા નવા વિડીયોમાં નવી આકૃતિઓ સાથે મળીએ. ત્યાં સુધી ટાટા, બાય બાય.